તમે ઇતિહાસ પુરાણ કોઈ મહાભારત જોયું ના જોયું, કોઈ વાંચ્યું, ભજન હોબળે ના હોબળે, પણ આપણને કોલ એવો કરીને આવ્યા કે પરમાત્મા હું તમારું દાડામાં 10 10 વાર 1000 વાર નામ એવા કોલ કરીને આવ્યા. આપણે એક વાર કોઈ લેતા પણ કદાચ દિવસે ગમે એટલું કામ કરે, આપણે ધંધા મજૂરી દરેકને કર્મ તો કરવું પડે, એના સિવાય ફળ નથી. કૃષ્ણએ કીધું કે તું કર્મ કર, ફળ તો તને મળી જાય. પણ તેમ છતાંય આપણે આયાસી ફેરો માથે ના જાય એના માટે આપણે શું કરવું પડે? ભજન. અને ભજન ચમ કરવું પડે? ભજન શા માટે કરવું પડે? આપણે શું તકલીફ છે કહો? આપણે ભજન કરવું પડે છે, પણ શા કારણ માટે? આપણે કોક તો એવું થાય કે ભજન ચમ કરવું પડે એવું નક્કી તો હશે જ કે. હે, ભજન ના કરો તો શું થાય? ભજન કરવાથી શું થાય? કૃષ્ણનું, રોમનું કે ભજન કોઈનું નહીં. સંતો કીધું ભજન પોતાનું જ કરવાનું છે, અનુભવથી કહું. અને તેમ છતાં ભજન પોતાનું કરતા ના આવડે તો સદગુરુની શરણે જાઓ તો તમને ખબર પડી જાય કે ભજન કેનું કરવું. કોઈ દાડો ગુરુ મહારાજ, કૃષ્ણ, રોમ, ભગવાન કે મહાદેવે કોઈને કીધું નથી કે મારું ભજન કરો, તું તારું કર ખાલી. અને તમારું પોતાનું કરતો થાવ તો બધાનું થઈ જાય, સમજી જવાનું. તમને અનુભવ થાય એટલે બધાનું ભજન ચમ કરીને ચારે કરવું, ચો બેસીને કરવું, તમને ખબર પડી જાય. એટલે કે સંતો ટપુર કહી તમે ઊંટ થા હો નથી, ભજનમાં વાપરતા હશો, બળદ થા હો, એટલે આવું બધું આપણે શું કેમ થવું? મનુષ્યનો અવતાર એમ કહે છે કે વારંવાર મળતો નથી. અને કોટિક જન્મના ખૂબ કોક આપણું પુણ્ય આગળ પડ્યું છે, માતા પિતાનું કોક સારું ભાઈ, એટલે આપણો જન્મ આવ્યો. ખરેખર આપણે કોઈ આ કોઈક જેવો તેવો અવતાર બધા જે પશુ પાણ બધા એમથી કોઈ ભજન ન થાય, મનુષ્ય ભજન થયું નથી. જે જેને કર્યું એને તમે જુઓ. હમણાં મારે મીરાબાઈનું ભજન ગાયું. મીરાબાઈની એમ કહે છે કે 15 વર્ષની ઉંમર હતી. એમના બાપુ આ તમે બેઠા ભજનમાં જાતા અને આવો સત્સંગ વાપરતા. જાયમલ રાઠોડ હતા, દરબાર હતા, રાજા હતા, આ વાપરતા. પણ એમને એમ લગ્ન એવું નક્કી થઈ ગયું કે મારે આ બધું કહે છે, આ ભગવાન કેવા છે, કયો છે, હવે પરમાત્મા ચોકતો હશે કે આપણે ભગવાન ભગવાન કરીએ પણ કયો છે? શિવના મંદિરમાં, કૃષ્ણના, રોમના કે તમે જુઓ, અને સંતોએ પણ કીધું છે કે બેઠા નર બોલે નહીં, ઊભા ના કહે આવ, સોયા હો તો જાગે નહીં તો કિનકો લાગુ પાવ. આપણા ભગવાન છે ને, તમે દર્શન કરો હરદ્વાર, કાશી, બદ્રીનાથ કહો, આપણા ભગવાન ઊભા જ છે. તમે જો, તમે દર્શન કરો તો બધું કહી દો કે આટલા દૂરથી આ ઘણી વાર બેસો, આમ આપણે પરમાત્મા અમે કે નથી કહેતા. અને કદાચ સમજો કોઈ ચા પીવી હોય મારે તો શિવને જઈને પૂછું છું, ગમે એટલા વાટકો લઈને બેસી તો શિવ ચા પાવે? કારણ કે એમને એ દરેકમાં વ્યાપક થઈ ગયા છે. આ તમે બેઠા બધો શિવનો અવતાર જ છો. અને તમારે હું કહું મારે ચા પીવી, તમે પાઈ દો, એ જ શિવ, બીજા નથી. તમે મંદિર મસ્જિદમાં એમ વાત નથી, પોતામાં જ પરમાત્મા છે. આપણે દૂર દૂર ખોળો છે એમ નહીં આવે, કારણ કે પોતાની ઓળખાણ કરવી છે તો સદગુરુ શરણ સિવાય આની પ્રાપ્તિ થશે નહીં. આપણે પોતાનું ઓળખી જાય પરમાત્મા તો છેટા છે જ નહીં, આપણા અંદર જ છે, પણ ઓળખવા પડે. ઓળખ્યા વગર શું ખબર પડશે? એના માટે કીધું છે મીરાબાઈનું 15 વર્ષની ઉંમરે એમણે ભક્તિ કરી. તમે જો અત્યારે એમના ગુણગાન આપણે એમને કરતા કહીએ છીએ. એમના બાપો સદ જ્યાં પોતે રોહિદાસ ચમારના પાસે કે તમે બધા ભજન કરો, મારે ભગવાન જોવે, મારે ગુરુ કે કેમ કરવા, કે મારે ભગવાન જોવા છે. કે તમે ભગવાન બતાવો છો ને, કે હોય આવજો કાલે. અને જે રાહ જોવરાવે ને એ સદગુરુ હાસા. એમને કીધું કે પધારજો, કાલે તમને સમય આપું તો આવજો, પધારજો. આ પોતે ગયા. શાંતિ ચાલો છો, ઉભા ઉભા જય ગુરુ મહારાજ કરી દો, છૂટા જય ગુરુ મહારાજ કરી દો મહારાજ. એટલે રોહિદાસ ચમાર પાસે જઈને એમને કીધું કે મારે પણ ગુરુ કરવા. તો કે તો પોતે ચમાર હતા, પોતાનું કુંડ હતું, કુંડમાં ત્યાં બેઠા હતા. રોહિદાસ ત્યાં બેઠા હતા. જામલ રાઠોડ ગયા, એમને કીધું કે મારે કીધું કે હવે તમે હાલ તમારે જે ચરણામૃત જે આલું લઈને જો, તમે હોજે આવજો, આપણે વળી વિધિ કરશે. એટલે એમને ચરણામૃત જળ આપ્યું. એટલે એમને કે આ ચમારને આ ગુરુની વાત આવી, પરમાત્માની પણ નાતી જાતી નહીં. પરમાત્મા કેવો કોઈ દરબાર, કોઈ રબારી, કોઈ ઠાકોર, કોઈ આવો બધો નથી. પરમાત્મા તો સ્વરૂપ નર અને નારીમાં હું વ્યાપક જ છું. નર હોય ભલે શરીર નારીનું હોય, પણ બોલવા વાળો હું પુરુષ જ છું. આવી રીતે હમાયેલો. એમને કીધું કે હવે ઓનું પાણી પીવું તો આ તો કુંડોમાંથી આવ્યું છે, અમને હકીકત ગંગા જળ હતું, તો આમ બોયમાં ઉતારી દીધું. બોયમાં ઉતાર્યું, ઘેર આવતા રહ્યા. બીજા દાડે જ્યાં નહીં મીરાબાઈને બુશર્ટ ધોવા આપ્યું, એમનું શર્ટ હતું ધોવા આપ્યું, એટલે ધોતા ધોતા એ દાગ પડ્યો હતો ને ગયો ના, એટલે વાળી મોઢામાં ગાલીને સાયો, આપણે નહીં દાગ પડે બરસ કહન ના જાય, અને સાયો અને એક ઘૂંટ એના પેટમાં ઉતરી, ત્યારના મીરાબાઈને જ્ઞાન થઈ ગયું. અને મીરાબાઈ અત્યારે હાલ પૂજની એમ બની જાય. એટલે આપણે ટૂંકમાં એમનો એક છે બોલીએ ભજન. પેટી તૈયાર કરતા વાર થાય, બોલવું પડવું છે. એટલે સંતોએ કીધું કે પ્રથમ તો આપણે ચોખ્ખું થવું પડશે. આપણામાં ખોટી બદીઓ પડી હોય, ભજન પછી થાય. જો ડોગર હોય ને એટલા ઘડી પર ફોતરા ના ઉખડે ને એટલા ઘડી ચોખ્ખો ના થાય, એટલે ડોગર ગણાય. એના માટે સંતોએ કીધું. તો મીરા કહે હવા વરને શું વરું, તો મીરા કહે હવા વરને શું વરું, અને આજે જન્મે નિકાલ મરી જાય, હું તો વરું મારા ગિરધર લાલને.